નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વપૂર્ણ અને સૌથી ઉપયોગી સમાચારની માહિતી મેળવીએ તો 1 મેથી બદલાઈ જવાના છે નવા નિયમો અને ફેરફાર. જી હા દર્શક મિત્રો, આગામી મહિનાની એટલે કે 1 મે 2025થી ઘણા મોટા ફેરફાર લાગુ થવા જઈ રહ્યા છે અને જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા અને રોજિંદા જીવન ઉપર પડવાની છે. તેમાં બેંક ખાતા, એટીએમ વ્યવહારો સહિત ઘણા નિયમોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ ફેરફારો પછી સામાન્ય લોકોએ તેમના વ્યવહારો અને સેવાઓ અંગે કેટલીક નવી વ્યવસ્થાઓનું પણ પાલન કરવું પડશે. જી હા મિત્રો, આ ફેરફારોની અંદર બેન્કિંગ વ્યવહારો, રેલવે મુસાફરી અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ સહિત વિવિધ ક્ષેત્રોની અંદર ફેરફાર અને નવા નિયમોને આવરી લેવામાં આવ્યા છે. આ ગોઠવણને સરળતાથી પાર પાડવા માટે નવા નિયમો વિશે માહિતીગાર રહેવું સંપૂર્ણ લોકોને ખૂબ જ જરૂરી છે. જેમાં સૌપ્રથમ પહેલા નિયમ અને પહેલા ફેરફારની માહિતી મેળવીએ તો એટીએમ ચાર્જની અંદર 1 મેથી બદલાઈ જવાનો છે આ મહત્વપૂર્ણ નિયમ. જે લોકો વારંવાર રોકડ પૈસા ઉપાડવા માટે અથવા તો બેલેન્સ ચેક કરવા માટે એટીએમનો ઉપયોગ કરે છે તેમના માટે હવે નવા ચાર્જ મિત્રો લાગુ થવા જઈ રહ્યા છે. એટલે કે જે પણ લોકો વારંવાર એટીએમથી પૈસા ઉપાડે છે અને જે સમય મર્યાદા છે તેની કરતાં વધારે તમે પૈસા ઉપાડો છો અથવા તો વારંવાર એટીએમના મદદથી તમે તમારું બેલેન્સ ચેક કરો છો, તો તેની ઉપર તમારે હવે વધારાના પૈસા ચૂકવવા પડવાના છે. રિઝર્વ બેંકના અપડેટના નિયમો જણાવે છે કે મફત મર્યાદાથી વધુ દરેક વધારાની ઉપાડ અને દરેક વખતની તમારા જે નવા નવા ટ્રાન્ઝેક્શન હશે તેની ઉપર નવો ચાર્જ હવે લગાડવામાં આવવાનો છે. જેમાં મફત મર્યાદાથી વધુ દરેક વધારાની રોકડ ઉપાડવા ઉપર હવે 17 રૂપિયાની બદલે હવે તમારે 19 રૂપિયા વધારાની ફી ચૂકવવી પડશે. જે પહેલા 17 રૂપિયા હતા તેને વધારીને હવે 19 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. એટલે કે જે બેંક દ્વારા જે તમને એક મહિનાની અંદર ઉપાડવાની મુદત આપવામાં આવે છે, જેમાં 3થી 4 વખત અને અમુકની અંદર 5થી 5 સુધી 5 ટ્રાન્ઝેક્શન ફ્રી આપવામાં આવતા હોય છે, પરંતુ તમે ટ્રાન્ઝેક્શન કરતાં વધારે એટીએમથી ટ્રાન્ઝેક્શનથી ઉપાડો છો ત્યારે તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે અને જેમાં તમારે પહેલાં 17 રૂપિયા હતા જેની બદલે હવે 19 રૂપિયા ચૂકવવા પડશે. તેવી જ રીતે મફત મર્યાદાથી વધુ તમારા બેલેન્સની તપાસ કરવા માટે જે પહેલાં તમારે 6 રૂપિયા આપવા પડતા હતા તેની બદલે હવે તમારે 7 રૂપિયાનો ખર્ચ કરવો પડશે તેવું પણ નવા નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને નવી માર્ગદર્શિકા હેઠળ એટીએમ ઉપર વ્યવહારની ગણતરીનું નિરીક્ષણ કરવું જરૂરી બની ગયું છે, જેને લઈને ખાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આમ સરકાર દ્વારા અને આરબીઆઈ દ્વારા જે પણ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેમાં તમે મફત મર્યાદાથી વધુ વખત તો રોકડ ઉપાડશો તો તમારે હવે 19 રૂપિયા વધારાના ચૂકવવા પડશે અને મફત મર્યાદાથી વધુ તમે બેલેન્સ ચેક અને તપાસ કરશો એટીએમની મદદથી તો તમારે હવે 7 રૂપિયાનો વધુ ખર્ચ કરવો પડી શકે છે. ત્યારબાદના નવા ફેરફાર તરફ આગળ વધીએ તો રેલવે ટિકિટ બુકિંગની અંદર પણ હવેથી મિત્રો ફેરફાર કરવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, રેલવે ટિકિટ બુકિંગ પ્રક્રિયાની અંદર પણ ફેરફાર કરવામાં આવી રહ્યો છે, જેમાં 1 મેથી વેઇટિંગ ટિકિટ ધરાવતા મુસાફરો ફક્ત સ્લીપર અને એસી ક્લાસ માટે જનરલ કોચમાં મુસાફરી કરી શકશે. વધુમાં એડવાન્સ રિઝર્વેશનનો સમયગાળો જે પહેલા 120 દિવસથી ઘટાડીને હવે 60 દિવસ મિત્રો કરવામાં આવ્યો છે. જે પહેલા એડવાન્સ બુકિંગનો જે સમય હતો, જે 120 દિવસ સુધીનો આપવામાં આવતો હતો, તેને પણ હવે ઘટાડી દઈને 60 દિવસ સુધી કરી દેવામાં આવી રહ્યો છે. સાથે સાથે રેલવે ટિકિટ દર વધારવાની ફી અને અન્ય સેવાઓની અંદર શુલ્કની અંદર સંબંધિત વધારો થવાના પણ સંકેતો આપ્યા છે. એટલે કે રેલવેના ટિકિટના ભાડાની અંદર પણ અમુક હદે થોડોક વધારો થઈ શકે છે, જેના કારણે વધુ વ્યૂહાત્મક મુસાફરીને આયોજનની જરૂર પડી શકે છે. એટલે કે આગામી સમયોની અંદર હવે રેલવેના ભાડાની અંદર પણ થોડોક વધારો થઈ શકે છે. સાથે જ ટિકિટ બુકિંગના ફેરફારોની અંદર પણ હવે ખાસ અપડેટ કરવામાં આવ્યું છે, જેમાં પહેલાં એડવાન્સ રિઝર્વેશન તમારે કરવું હોય છે તો તેની અંદર તમને 120 દિવસ આપવામાં આવતા હતા, તેને ઘટાડીને હવે 60 દિવસની અંદર તમે એડવાન્સ બુકિંગ કરી શકો છો. ત્યારબાદના ફેરફાર તરફ આગળ વધીએ તો ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ સંભવિત ગોઠવણો કરવામાં આવી રહી છે. તમે જાણો છો દર્શક મિત્રો કે દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધઘટ થતી હોય છે. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા માસિક ધોરણે પહેલા દિવસે કરવામાં આવે છે અને 1 મેના રોજ પણ ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધઘટ થવાની પૂરેપૂરી સંભાવના છે. ભાવ વધારાથી ઘરના બજેટ ઉપર દબાણ આવી શકે છે, જ્યારે ભાવ ઘટવાથી થોડીક લોકોને રાહત પણ મળી શકે છે. ગેસ સિલિન્ડર બુક કરાવતા પહેલા અપડેટ કરો કે તપાસની સલાહ લેવી જોઈએ અને અત્યારે હાલ કયો પ્રકારનો ભાવ ચાલી રહ્યો છે તે પણ તમારે એકવાર જરૂર જાણવું જોઈએ. તે ઉપરાંત એક રાજ્ય એક આરઆરબી નીતિને લઈને પણ મોટો ફેરફાર કરવામાં આવી રહ્યો છે અને આ નિર્ણય ખાસ કરીને બેન્કિંગની કાર્યક્ષમતા વધારવા અને ગ્રાહક સેવાઓની અંદર સુધારો કરવા માટે આ નવી નીતિ મિત્રો લાવવામાં આવી રહી છે, જેમાં એક રાજ્ય એક આરઆરબી નીતિ 11 રાજ્યોની અંદર પ્રાદેશિક ગ્રામીણ બેંકોને દરેક રાજ્યની અંદર એક એન્ટિટીની અંદર મર્જ કરવા માટે તૈયાર કરવામાં આ નીતિ આવી રહી છે. આ પહેલનો ઉદ્દેશ આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, ગુજરાત, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, જમ્મુ કાશ્મીર અને ઓડિશા અને રાજસ્થાનની અંદર બેન્કિંગ કાર્યક્ષમતાની અંદર વધારો કરવા અને ગ્રાહકની સેવાની અંદર સુધારો કરવા માટે એક રાજ્ય અને એક આરઆરબી નીતિ અપનાવવા માટે પણ આવી રહી છે અને આ પણ મહત્વપૂર્ણ ફેરફાર 1 મેથી મિત્રો થવા જઈ રહ્યો છે. તેની સાથે સાથે ફિક્સ ડિપોઝિટ અને બચત ખાતાના વ્યાજની દરોની અંદર પણ હવેથી ફેરફાર કરવામાં આવી શકે છે. બેન્કિંગ ક્ષેત્રની અંદર 1 મેથી ફિક્સ ડિપોઝિટ અને બચત ખાતાની અંદર વ્યાજ દરોની અંદર પણ ફેરફાર થઈ શકે છે. જોકે બેંકો દ્વારા આ બાબતે હજુ સુધી પણ કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ સુધારાની પૂરેપૂરી અપેક્ષા છે. ગ્રાહકોએ કોઈ પણ નવી શરતો અથવા તો વ્યાજ દરોને સમજવા માટે તેમની બેંક પાસેથી અપડેટ કરેલી માહિતી ખાસ લેવી જોઈએ. તો અગત્યપૂર્ણ જે નવા નવા ફેરફાર હતા જે આવનારી 1 મેથી દેશની અંદર લાગુ થવા જઈ રહ્યા છે અને જેની સીધી અસર લોકોના ખિસ્સા અને લોકોના બજેટ ઉપર પણ પડી શકે છે. પાકિસ્તાની સેના ડરી અને મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરી રહ્યું છે. ભારતીય હવાઈ હુમલાના ડરથી પાકિસ્તાને પીઓકેની અંદર હાજર લોન્ચ પેડ ખાલી કરવાનું શરૂ કરી દીધું છે. લોન્ચ પેડ ઉપર હાજર આતંકવાદીઓને સેનાના શેલ્ટર અને બંકરોમાં રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ભારતીય સુરક્ષા એજન્સીએ પીઓકેની અંદર 42 આતંકવાદી લોન્ચ પેડ ઓળખી પાડ્યા છે. પાકિસ્તાનને ડર છે કે ભારત તેમના ઉપર હુમલો કરી શકે છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો પાકિસ્તાન ઉપર હુમલો, મોટી મીટિંગ. અમેરિકન અખબાર the New York ટાઈમ્સે ચાર રાજદ્વારીઓને ટાંકીને દાવો કર્યો છે કે પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરવા જઈ રહ્યું છે. પીએમ મોદીએ વિશ્વના એક ડઝનથી વધુ નેતાઓ સાથે વાત કરી છે. રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે પીએમ મોદીએ વૈશ્વિક નેતાઓને મદદ માંગવા માટે ફોન ન હતો કર્યો, પરંતુ તેમણે જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન સામે શું કાર્યવાહી કરવા જઈ રહ્યું છે. તો તે સાથે જ 10 ગામની અંદર પીવાના પાણીની તંગી જોવા મળી રહી છે. બનાસકાંઠાની અંદર અમીરગઢ તાલુકામાં રહેતા આદિવાસી સમાજના લોકો હાલ પાણી માટે વલખા મારતા જોવા મળી રહ્યા છે. આજે 10 ગામના રહીશો માટલા અને બેનરો સાથે પાલનપુરની પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા. આ લોકોનો આક્ષેપ છે કે સરકારે મોટા ટાંકા અને સંપ બનાવ્યા છે અને તેમાં પાણી ભરવામાં આવ્યું છે, પરંતુ તેમના ફળિયા સુધી પાણી કે નળ કનેક્શન પહોંચ્યું નથી. આદિવાસી સમાજના લોકોએ આક્ષેપ કર્યો છે કે જલ સે નલ યોજના માત્ર કાગળ ઉપર જ કામ કરી રહી છે અને લોકોને પીવાના પાણી માટે અત્યારે વલખા મારવા પડી રહ્યા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો બાંગ્લાદેશીઓ ઉપર તવાઈ ધરવામાં આવી છે. અહેમદાબાદની અંદર ચંડોળા તળાવ પાસે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરી વિરોધી મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને અત્યાર સુધીની અંદર અહીંથી 800થી વધુ શંકાસ્પદોની અટકાયત થઈ ગઈ છે. ત્યારે ત્યાંના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે 50થી વધુ બુલડોઝર અને 40થી વધુ ડમ્પર તૈનાત કરવામાં આવ્યા છે અને આ માટે 2000થી વધુ પોલીસ જવાનો સહિત crime branch, cyber crime, SRP અને એસઓજીની ટીમોને પણ અત્યારે હાજર કરવામાં આવી રહી છે. તો એ સાથે જ ફોરેન્સ એક્ટ હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. વડોદરા શહેરની અંદર વિવિધ પોલીસ મથકોને મળીને આશરે 1700 જેટલા શંકાસ્પદોની તપાસ કરી લીધી છે. તે પૈકી 66 શંકાસ્પદ હાલતની અંદર જણાઈ આવતા તેમના રાષ્ટ્રીયતા અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આ દરમિયાન 14 બાંગ્લાદેશી ગેરકાયદેસર રહેતા હોવાનું મળી આવતા તેમના વિરુદ્ધ ફોરેન્સ એક્ટ હેઠળ ડિટેન્શન કરીને તેમને રિપોર્ટ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે.